રાજકોટમાં રૈયા રોડ ઉપર રૈયાજી રૈયા સમાધિ સ્થાન આવેલું છે ત્યાં સાત આઠ દિવસથી અહીંયા કૂતરાઓને સમાધિ આપવામાં આવે છે ત્યાં અમારા પૂર્વજો અમારા વડીલોની સમાધિ આવતી હોય એ જગ્યા ઉપર કૂતરાઓને સમાધિ આપતા હોય તો એમાં એ અમારા વડોવાઓનું અપમાન થતું હોય અને એમાં ભાઈ લાગણી દુભાતી હોય તે માટે અમે મેયરશ્રી કમિશનરશ્રી દંડકશ્રીને રજૂઆત કરવા આવેલા હતા કે તાત્કાલિકના તાત્કાલિક ધોરણે એ કૂતરાની સમાધિમાંથી દૂર કરવામાં આવે અને અમારા માર્ગી સંપ્રદાય અતિ સંપ્રદાય અને રાવળ સંપ્રદાયના વડવાઓનું મર્યાદા જળવાઈ રહી એ માટે અમે રજૂઆત કરવા આવેલા હતા હાલ તો એમને કડક સૂચના આપી છે કાર્યવાહી કરવા માટે આરોગ્ય અધિકારીને એને બધા એને તાત્કાલિક તપાસના આદેશો આપ્યા છે અને અહીંયાથી દૂર કરવા માટેની વાત કરેલી છે આનું નિવારણ ન આવે તો બાપુ આ તો અમારા આસ્થાનું કેન્દ્ર છે અમારા વડીલોની વાત છે એટલે આ તો ગુનાંદોલન થાય एक हजार टाका